જે આપનો પરિચય, આજે જે આયુષ મેળાનો એ શુભારંભ થયો છે, શું કહેશો?
નમસ્કાર દર્શક મિત્રો, Doctor Pradeep Vaishnav, director, PG studies, JS Ayurved college, Nadiad. Kheda જિલ્લા પંચાયતની આયુષ શાખા દ્વારા આજે એક મેગા આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ આયુષ મેળાનો ઉદ્દેશ એ છે કે જે વ્યક્તિ સ્વસ્થ છે એ પોતાનું સ્વાસ્થ્ય કેવી રીતે વધારે સારું રાખી શકે અને જે રોગી છે એ પોતાના રોગથી કેવી રીતે મુક્ત થાય. આ બંને ઉદ્દેશને ધ્યાનમાં રાખી અને ખેડા જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા, આયુષ શાખા દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ મેળાની અંદર જુદા જુદા સ્ટોલ્સ છે અને એ સ્ટોલની અંદર જુદી જુદી સારવારની જે પદ્ધતિઓ છે, એ પદ્ધતિઓ દ્વારા સારવાર અને માર્ગદર્શન આપવામાં આવેલું છે. એ ઉપરાંત આયુર્વેદની વિવિધ વનસ્પતિઓ છે, એ વનસ્પતિઓ, સૂકી વનસ્પતિઓ અને લીલી વનસ્પતિઓનું એક પ્રદર્શન પણ રાખવામાં આવેલું છે અને એ પ્રદર્શન દ્વારા એ જે વનસ્પતિઓ છે એ વનસ્પતિઓ કયા રોગની અંદર ઉપયોગી થાય અને કેવી રીતે ઉપયોગી થાય એનું માર્ગદર્શન છે. એ ઉપરાંત આપણા રસોડાની અંદર જે જુદા જુદા મસાલાઓ છે એ મસાલાઓનું પણ પ્રદર્શન કરેલું છે. એ જે આપણે રોજિંદા આહારની અંદર જે મસાલાઓ ઉપયોગ કરીએ છીએ એ મસાલાઓ આપણને કઈ રીતે આપણું આરોગ્ય સ્વસ્થ રાખવામાં મદદ કરે છે એનું પણ માર્ગદર્શન આપવામાં આવેલું છે. એ ઉપરાંત યોગ અને નેચરોપેથીનું નિદર્શન પણ કરવામાં આવેલું છે. પંચકર્મની વિવિધ જે પ્રક્રિયાઓ છે પ્રક્રિયાઓને પણ અહીંયા બતાવવામાં આવેલી છે. ટૂંકમાં એક સર્વાંગી પ્રયત્ન એવો રહ્યો છે કે આપણા જે સમાજના લોકો છે એ લોકોનું આરોગ્ય સારું રહે અને એ પોતાના દ્વારા પોતાનું આરોગ્ય, પોતાના કુટુંબનું આરોગ્ય, પોતાના સમાજનું આરોગ્ય અને દેશનું આરોગ્ય સારી રીતે રાખી શકે એ માટે પ્રયત્નશીલ થાય એવો આ પ્રયત્ન છે. આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે ખેડા જિલ્લાની પ્રજા આ કેમ્પનો ખૂબ ખૂબ લાભ લે. ધન્યવાદ.
આપનો પરિચય, આજે જે આયુષ મેળાનું આયોજન કરવામાં કોના દ્વારા કરવામાં આવ્યું, શા માટે કરવામાં આવ્યું, શું કહેશો?
હા, આજનો જે આયુષ મેળો છે, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા નિયામક શ્રી આયુષની કચેરી, આયુષ પ્રભાગ અને ખેડા જિલ્લા પંચાયત નડિયાદ દ્વારા આયોજિત આ આયુષ મેળો છે. હું ડૉક્ટર મીરા પ્રજાપતિ, જિલ્લા આયુર્વેદ અધિકારી છું. આ આયુષ મેળો છે એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું એક સપનું છે કે આપણું સ્વસ્થ ભારત છે અને વિકસિત ભારતમાં સ્વાસ્થ્યનું સૌથી મોટું અંગ છે કે જેની અંદર જો વિકસિત કરવું હોય ભારતને તો સૌથી પહેલો વ્યક્તિ સ્વસ્થ હોવો જોઈએ અને એની અંદર જે આયુર્વેદ અને જે આયુષને લગતી જે પ્રવૃત્તિઓ છે એનું એક અમારે પ્રદર્શન રાખવામાં આવેલું છે અહીંયા. અને ઘણા બધા જ વિભાગ છે જેની અંદર ડિપાર્ટમેન્ટલ વાઇઝ ઓપીડી અમારે ચાલુ કરવામાં આવી છે.
કોણ કોણ આજે ખાસ ઉપસ્થિત છે?
હા, આજના જે મુખ્ય મહેમાન છે એ નિર્ગુણદાસજી મહારાજ સંતરામ મંદિર, અમારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ખેડા જિલ્લા પંચાયત નડિયાદ, જેએસ આયુર્વેદ મહાવિદ્યાલયના ડાયરેક્ટર શ્રી પીજી વૈષ્ણવ સાહેબ, બીજેપીના જાહ્નવીબેન વ્યાસ જે બીજેપી મંત્રી ગુજરાત પ્રદેશ છે, મહિલા મોરચાના પ્રમુખ નલિનીબેન પટેલ છે, મહિલા મોરચાના પ્રમુખ નડિયાદ શહેરના રાગિણીબેન પરીખ છે, ગુજરાત આયુર્વેદ એસોસિએશનના પ્રમુખ શ્રી સંજયસિંહ ચાવડા સાહેબ છે અને તે સિવાય પણ અન્ય સંસ્થાઓ જે એનજીઓસ છે કે ભારતીય ભરત વિકાસ પરિષદ છે, બ્રહ્માકુમારી છે, રોટરી ક્લબ છે, લાયન્સ ક્લબ છે, એ બધાના અગ્રણીઓ છે જે એ અત્યારે ઉપસ્થિત રહ્યા હતા.
આયુષ મેળાનું મહત્વ શું છે?
હા, આયુષ મેળાનું મહત્વ જે છે એ આયુષ એટલે કે એના બે પ્રિવેન્શન છે. એક તો પ્રિવેન્શન છે અને બીજું ક્યોર, એટલે કે તમારે સ્વસ્થ કેવી રીતે રહેવું એનું અમે જે છે એ એક્ઝિબિશન દ્વારા બતાવી રહ્યા છે, જેની અંદર તમારા ઘરની આજુબાજુમાં તમે કેવી ઔષધિઓ વાવી શકો છો અને ખાસ કરીને તમારા મસાલાની અંદર એટલે કે તમારા કિચનની અંદર કયા હર્બ્સ છે કે જેનો તમે મેડિસિનલ યુઝ કરી શકો છો એનું અવેરનેસ છે. બીજું છે એ મિલેટ પ્રદર્શન અમે રાખેલું છે અને એનું અહીંથી સેલિંગ પણ અમે કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને દિનચર્યા છે, ઋતુચર્યા છે, વ્યસન મુક્તિ અંગેનું એક અલગ સ્ટોર રાખેલો છે કે આજના જમાનામાં લોકો એડિક્ટ થતા જાય છે વ્યસનોથી, એમાં તમાકુ, એમાં ખાસ કરીને અત્યારે સ્ત્રીઓ પણ એનાથી એડિક્ટ થઈ રહી છે. અને માનનીય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન છે કે સશક્ત નારી, જે વુમન એમ્પાવરમેન્ટની એમણે જે વાત કરી છે, તો એની અંદર અત્યારે આપણે વ્યસન મુક્તિ માટે સ્ત્રીઓને પણ એક ખાસ માર્ગદર્શન, કાઉન્સેલિંગ કરવામાં આવશે અને એની ટ્રીટમેન્ટ પણ આપવામાં આવશે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.